Ahmedabad માં Plane Crash થયું ત્યારે પ્રત્યક્ષદર્શીઓએ શું જોયું? કોઈ ઘરમાં કામ કરતા, કોઈ ભોજન કરતા હતા. કાનના પડદા ફાટી જાય તેવો અવાજ સંભળાયો અને ભૂકંપ આવ્યો હોય તેમ ઘર વખરી ધ્રુજી ગઈ. અનેક લોકો રડ્યા. પહેલી વાર આવા દ્રશ્યો જોયા તેવું પ્રત્યક્ષદર્શીઓનું કહેવું છે. એક કોળિયો ખાધો ત્યારે જોરદાર અવાજ આવ્યો હતો.
सर, मैं उस वक्त घर में ही थी। ज, मतलब जो डेली हमारा काम होता है वैसे हम काम कर रहे थे, जो डेली रूटीन हमारा जो काम होता है वैसे काम कर रहे थे। फिर अचानक से डेढ़ बजे के आसपास ना एक डेढ़ या उसके आसपास ही एक तीखा सा आवाज आया, बहुत तेज आवाज आया। ऐसे तो हमें सुनने की आदत है, पर उस समय ऐसा था ना कि मानो कि बस कान के पर्दे फट जाए, ऐसे उस तरह की आवाज आ रही थी। और घर भी ऐसे मानो कि भूकंप आया वैसे घर पूरा हिल रहा है, खिड़कियां हिल रही है, दरवाजे हिल रहे, टेबल वेबल, हम, हम खाने बैठे थे, वो खाना वो टेबल भी ऐसे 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 वाइब्रेंट हो रहा था। और उसी के साथ बॉम्ब ब्लास्ट जैसे होता है ना वैसे बहुत जोरों की आवाज आई, मानो के कान के पर्दे फट जाए, इतना तीखा तेज आवाज आया। फिर हम लोग बाहर चले गए, सब लोग अपना अपना गैस ऑफ करके बाहर निकल गए कि बाहर जाके देखा फिर उसके बाद में कि यहाँ पर Plane Crash हुआ था।
देखा उधर से ऐसे धुआं धुआं निकलने का, काला काला सा। फिर सब लोग ऐसे भागने लगे उस साइड और कुछ कुछ ऐसे रोने लग गए थे, Plane Crash हुआ ऐसे ऐसे बोलने लगे। फिर जैसे ही गया ना उधर पूरा ब्लास्ट ही हो रहे थे, आग ही फैल रही थी उधर, बिल्डिंग से दूसरी बिल्डिंग तक, तीसरी बिल्डिंग, चौथी बिल्डिंग, ऐसे फैलते जा रहे थे। फिर एक घंटे तक ऐसे ही है ना, मतलब आग फैलती रही। ऐसा लगा नहीं कि Plane Crash हुआ। पहली बार ऐसा देखा है कि ऐसा प्लेन ऐसे ही नीचे से क्रैश हो गया।
सर, मैं उस दिन घर पे था। मेरा घर यहाँ से पाँच सौ मीटर, इंसिडेंट हुआ जो Plane Crash का, मेरा घर पाँच सौ मीटर है। तो मैं खाना खा रहा था वो टाइम पे, तो अचानक मैंने एक निवाला खाया होगा तो मेरे को धड़ाम से आवाज आई, तो दरवाजा मेरा टकराया दीवार से। तो मुझे क्या लगा कि ये हवा चल रही है, भूकंप आया, मैं ना इतना इतनी आंधी कहाँ से आ रही है। देखा, जैसे मैं बाहर आया तो देखा तो पब्लिक चिल्ला रहे थे, बोले बोले प्लेन गिरा, प्लेन गिरा। मैं भी दौड़ के गया, जाके मैं देखा कहाँ गिरा, मैं देखा तो वहाँ धुआं धुआं था, चारों तरफ आग से लपटी हुई थी। तो फिर मैं जाके देखा तो वहाँ मेस में मेस के पास में खड़ा था, तो बच्चे चिल्ला रहे थे।
Ahmedabad Plane Crash દુર્ઘટનાના પ્રત્યક્ષદર્શીઓ સાથે વીટીવી ન્યૂઝની ખાસ વાતચીત, જેમાં દુર્ઘટના સ્થળેથી માત્ર ત્રણસો મીટરના અંતરે રહેતા લોકો સાથે વાતચીત કરી હતી. દુર્ઘટનાને નજરો નજર જોનારા લોકોએ કરુણાતિકા વર્ણવી હતી.
Ahmedabad થી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ શહેરના Meghaninagar વિસ્તારમાં ક્રેશ થઈ. વાત કરવામાં આવે તો ક્રેશ સાઇટથી ફક્ત પાંચસો મીટર દૂર આવેલું એક મકાન હતું જે ક્વાર્ટર્સ તરીકે ઓળખાય છે. તેમાં આજે પ્રત્યક્ષદર્શી કહી શકાય તો એમને જોયું હતું. આખી ઘટના તમે કઈ રીતના જોઈ હતી, શું હતું ઘટના સ્થળે અને કેવું તમારા ઘરની ઉપરથી પ્લેન ગયું તો કેવું ફીલ થયું હતું?
સર, મને એવું લાગ્યું હતું મને મન કે આ પ્લેન આટલું નીચે, કેમ કે મારી લાઈફમાં કોઈ દાડે આવું નીચું જોયું નથી, બરાબર? બહુ નીચું હતું. મને ડાઉટફુલ થઈ ગયું હતું, કેમ કે બધું હલતું હતું અને ઘર આમ દૂધ હતું મારું. અચાનક ને મેં જોયું કે આ, મને મનથી એવું લાગ્યું કે આ પ્લેન કંઈ પડશે, ને હકીકતમાં એવું થઈ ગયું.
જ્વાળા કેવી હતી?
ચારો તરફ મેં જોયું, પબ્લિક ચિલ્લાવતી હતી કે બધા બહુ પબ્લિક હતી, ભાગમ દોડી હતી. અંદર હું ગયો, જોયું તો ત્યાં જ્વાળા જ્વાળા અને આગ, ધુઆ ધુઆ બહુ હતું, દેખાતું નહીં, કાંઈ દેખાતું નથી.
કેટલા વિસ્તારમાં દેખાતું નતું? કેટલા વિસ્તારમાં ધુવાડો થઈ ગયો હતો?
લગભગ એક કિલોમીટર સુધી. હા, પછી મેં જોયું તો મને અવાજ સંભળાય ચીકોની, બચ્ચાઓની, બચાવો બચાવો. પછી હું ગયો અંદર તો પેલા હોસ્ટેલના છોકરાઓ મલવાની નીચે ફસેલા હતા. પછી અમે, હું, અમારા ફ્રેન્ડ ને કમાન્ડો હતા અને આર્મીવાળા હતા, અમે બધા મળીને એને બધું જે પડ્યું હતું એ બધું કાઢ્યું. એમાંથી પાંચ સ્ટુડન્ટ હતા, એ બિચારા કોઈને પગમાં વાગેલું હતું, કોઈ કોઈને સરમાં, કોઈને માથામાં, એ રીતે બેહોશમાં હાલતમાં હતા. પછી અમે એ લોકોને પેલા ગાદલામાં બેસાડીને લઈ ગયા.
બીજા પણ એક વ્યક્તિ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. જે વાત કરવામાં આવે, અહીંયાથી ફ્લાઇટ ગઈ હતી અને ક્રેશ થઈ ગઈ, થોડેક જ દૂર છે. શું જોયું હતું તમે?
એ વખતે હું અને મારા વાઈફ ટેરેસ ઉપર જ હતા અને મારું ઘર અહીંયા જ છે. જ્યારે પ્લેન ડાઉન થયું એ વખતે લગભગ આની આટલી જ ઊંચાઈ હતી અને હવાથી એકદમ અમે હલી ગયા હતા, બરાબર. અને જેવું પ્લેન ત્યાં ટકરાયું ને એવું તો આમ જાણે કે ભૂકંપ આવ્યો હોય ને એમ એટલું બ્લાસ્ટ થયું ને કે આજુબાજુના એરિયામાં કંઈ દેખાય જ નહીં, ધુમાડો ધુમાડો, પક્ષીને કે કોઈ માણસને બી હલવાનો ચાન્સ નથી મળ્યો. આ તો ભગવાનની મહેરબાની કહેવાય કે અમે એક સેકન્ડ માટે અમારો બ્લોક રહી ગયો. બાકી આ રહેણાંક વિસ્તારમાં જ પ્લેન પડવાનું હતું, પણ આ તો પાયલોટની હોશિયારીથી એમને અંદરની બાજુ લેન્ડ કર્યું, જેથી લોકલ પબ્લિકનો બહુ બહુ બચાવ થઈ ગયો એમ.
ચોક્કસથી મારા સહયોગી જે આશીષ ડોડિયા છે તેમને હું કહીશ કે આ જે રેસિડેન્સી વિસ્તાર છે તે વિસ્તાર બતાવે. થોડીક જ ડિસ્ટન્સ હતી આ રેસિડેન્સ વિસ્તાર અને પ્લેન વચ્ચે. પ્લેન ઉપર હતું અને આ જે રેસિડેન્સ વિસ્તાર છે, જો અહીંયા પડ્યું હોત તો ખરેખર મોટી જાનહાનિ થાય તેવી પણ શક્યતાઓ હતી, પરંતુ પાયલોટ દ્વારા જે Plane Crash કરવામાં આવ્યું અથવા તો જે Plane Crash થયું એ સેફટીવાળી જગ્યા હતી. નો ડાઉટ કે જે જે જગ્યાએ Plane Crash થયું ત્યાં અનેક લોકો ઘવાયા છે અને અનેક લોકોએ પોતાના જીવ પણ ગુમાવ્યા છે, પરંતુ જો આ ક્વાર્ટર્સ ઉપર Plane Crash થયું હોત તો મોટી સંખ્યામાં જાનહાનિ થવાની પણ શક્યતાઓ હતી. કેમેરામેન આશીષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV News, Ahmedabad.